आज गुजरात प्रदेश काँग्रेस समितीના નવા વરાયેલા પ્રમુખ આદરણીય અમિતભાઈ ચાવડા સાહેબના પદ ગ્રહણ સમારોહમાં આપની સૌની વચ્ચે ઉપસ્થિત છે વા ગુજરાતના પ્રભારી આદરણીય મુકુલજી વાસનીક સાહેબ નવા વરાયેલા प्रदेशના પ્રમુખ અમિતભાઈ ચાવડા સાહેબ વિરોધ પક્ષના નેતા આદરણીય તુષારભાઈ चौधरी સાહેબ આપના

સન્માનીય નેતાઓ સમગ્ર ગુજરાતમાંથી વધારેલા કોંગ્રેસના સૌ કાર્યકરો આગેવાનો વડીલો યુવાન ભાઈઓ અને બહેનો સૌપ્રથમ તો અમિતભાઈ ચાવડા અને તુષારભાઈને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું આવનાર સમયની અંદર જિલ્લા તાલુકા પંચાયતની ચૂંટણી હોય અને બે હજાર સત્યાવીસની વિધાનસભાની ચૂંટણી હોય આ બંનેના નેતૃત્વમાં જલવંત વિજય કોંગ્રેસ પાર્ટી મેળવે એવી ભગવાન પરમાત્માને પ્રાર્થના કરું છું માં અંબાજીને પ્રાર્થના કરું છું કોંગ્રેસ પાર્ટીની વાત કરીએ તો ત્યાગ બલિદાન અને એમાં ખાસ કરીને આપણા નેતા જ્યારે સોનિયાજીને યાદ કરીએ ત્યારે આ હું મારા પોતાના અનુભવના આધારે આપ સૌની પાસે શેર કરું છું કે અગિયારમી તારીખે અગિયાર સાત બે હજાર પચીસના રોજ બોલાવ્યા અને એ ટાઈમે દસ જનપદ માં રાજકીય રીતે ચર્ચામાં પેહલી વખત મને જયારે અહિયાં જવા માટેનો મોકો મળ્યો ત્યારે મને પોતાને પણ એમ લાગ્યું કે ખરેખર આ ત્યાગ બલિદાન અને સમર્પિત વાળી ભૂમિ છે આ ભૂમિએ અનેક ચડાવ ઉતાર જોયા છે અને જ્યારે એ રેસિડેન્સી અંદર સોનિયાજી રહેતા હોય ત્યારે એક આપણાને પોતાને પણ એ જગ્યા ઉપર સમર્પિત જથું કરવાની અને મારાથી સારું કોણ છે એ કાકે કરવા માટેની પ્રેરણા જો પૂરી પાડી હોય તો એ 10 જનપતની જે જગ્યાએ સોનિયાજીના નિવાસસ્થાને આપણે સૌને પ્રેરણા મળી છે ત્યારે આવનાર સમયની અંદર સમગ્ર ગુજરાતના વિવિધ પ્રશ્નો ખેડૂતોના હોય મહિલા સામેના અત્યાચારો હોય શિક્ષણ ખાડા કેલું હોય ક્રાઈમ વધતો જતો હોય આ તમામ સમસ્યાઓ એ આપણે કોંગ્રેસ પાર્ટી તરીકે લોકો વચ્ચે જઈને સરકાર સુધી પહોંચાડવાની જવાબદારી આપ સૌની છે અને એટલા માટે એક હજારથી વધારે જિલ્લા પંચાયત પાંચ હજારથી વધારે તાલુકા પંચાયત અને પૂજાભાઈએ કીધું એકસો વિધાનસભાની સીટો એ આવનાર સમયની અંદર આપણે મિલાવીને કામ તો ગુજરાતની પ્રજા હતી કે જે ઓગણપચાસ સીટો આપી હોય આજ જ ગુજરાતની પ્રજા અને જનતા છે કે જેને બે હજાર સત્તરમાં માં સિત્તોતેર સીટો આપી હોય ત્યારે આવનાર સમયની અંદર સંગઠન લેવલે જેમ મારી અગાઉના વક્તાએ વાત કરી પૂજાભાઈએ કે કોઈ કડવી દવા પાવી પડે તો પણ માફ આવે છે એટલે ક્યાંક સંગઠનમાં શિસ્ત લાવવાની વાત હોય કે કડકાઈથી કામ લેવાનું હોય તો પણ અમિતભાઈ ને તુષારભાઈ ને એમની ટીમ એ સમગ્ર સાથે રાખીને પૈકી કામ પણ કરશે એવો મને સો ભરોસો છે આપ સૌ ગુજરાતના ખૂણે ખૂણે પધાર્યા છો ત્યારે આપ સૌની પાસે એટલી જ અપેક્ષા રાખું છું અમિતભાઈ સાથે વિધાનસભામાં પણ કામ કરવાનો મોકો મળ્યો છે એ સિત્તોતેર સીટો હતી એ ટાઈમે પણ પ્રમુખ હતા જ્યારે સત્તર સીટીઓ હતી એ ટાઈમે વિરોધ પક્ષના નેતા અને હું મારું છું ત્યાં અત્યારે બાર સીટીઓની સાથે એમને જવાબદારી સોંપી છે ત્યારે હવે આગળ એક એકડો આગળ ઉમેરાય એવી અપેક્ષા આપણે ગુજરાતી પ્રજા અને અમિતભાઈને એમના સમગ્ર નેતૃત્વની પાસે આપણે રાખીએ છીએ અને હું ભગવાનને પ્રાર્થના કરું કે આવનાર ત્રીસ વર્ષથી જ્યારે કોઈ પણ ચૂંટણી હોય ત્યારે આપણાને એક જ વાક્ય અને એક જ ટીવીના હેડલાઇન્સમાં જોવા મળે છે કે ભાઈ નૈતિકતાના ધોરણે આ નૈતિકતાનો શબ્દ હટાવીને નેતૃત્વમાં સરકાર રચાય એ સ્થિતિનું આપણે સૌ નિર્માણ કરીએ એવી પણ હું આપની સૌની પાસે અપેક્ષા રાખું છું મીડિયાનો કોંગ્રેસના કાર્યકરોનો અને આમ પ્રજાનો પણ આભાર માનું કે મારા જેવા એક નાના માણસને ગરીબ દીકરીને અત્યારે પંચાયત થી કરીને પાર્લામેન્ટ બુદ્ધિ પહોંચાડી હોય તો કોંગ્રેસ પાર્ટી ની વિચારધારા અને કોંગ્રેસ ના કાર્યકરો હજારો કાર્યકરોની ની મહેનત છે હજારો કાર્યકરોની ની લાગણી છે

ખાતરી આપું છું આજ સંકલ્પ દિવસ તરીકે જ્યારે આપણે એને ઉજવણી કરતા હોઈએ ત્યારે સંકલ્પ લઈએ છીએ કે જાગો ઉઠોને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો જ્યાં સુધી ગુજરાતમાં કોંગ્રેસની સરકાર ના આવે ત્યાં ઉંગતી હું ગરમ કરવી પડે તો હું ગરમ કરીને પણ એક અમિતભાઈની બેન તરીકે જ્યાં પણ પાર્ટી આદેશ કરશે ત્યાં કપાય કપો મિલાવીને આપણી વચ્ચે કામ કરશું એ શબ્દ સાથે આપ સૌનો ખૂબ ખૂબ આભાર